નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના મિત્રો જે કપાસના બજાર ભાવ છે કેટલા રૂપિયા સુધી ખેડૂતોને મળી શકે છે અને કપાસનો જે સૌથી ઊંચો ભાવ છે કેટલા રૂપિયા સુધી જોવા મળશે અને ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના જે તાજા કપાસ અને અન્ય પાકના વિડીયો છે તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસની બજારથી, તો મિત્રો આજે છે એ બજારમાં મિનિમમમાં મિનિમમ પાંચેક રૂપિયાનો સુધારો જોવા મળશે. બાકી ઓલ ઓવર મિત્રો માર્કેટની વાત કરીએ તો મિત્રો જે આજનું જે માર્કેટ છે કાં તો સ્ટેબલ જોવા મળશે અથવા તો જો મિત્રો સ્ટેબલ નહીં રહે તો અમુક અમુક સેન્ટરોમાં મિત્રો ઘટાડો પણ જોવા મળી શકે છે. મિત્રો આજે સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો જે કપાસનો જે ભાવ છે એ મે બી સોળસો સિત્તેરથી લઈને સોળસો ને નેવું રૂપિયા સુધીનો જે ભાવ છે એ ખેડૂતોને જોવા મળી જશે. એનાથી વિશેષ મિત્રો જે ભાવ છે જોવા નહીં મળે. આ ઉપરાંત ખેડૂત મિત્રો કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો પણ અત્યારે સાડી ચૌદસોથી લઈને સાડા પંદરસો રૂપિયા સુધીનો જે મિત્રો ભાવ છે એ ખેડૂતોને જોવા મળી રહ્યો છે. અને ગામડે બેઠા જે વેપારો થઈ રહ્યા છે એમાં જે આપણી પાસે રિપોર્ટ આવ્યા છે એ મુજબ વાત કરીએ તો પંદરસો રૂપિયાથી લઈને પંદરસો ત્રીસ ચાલીસ અને જો ખૂબ જ સારો કપાસ હોય તો પંદરસો સાઠ સિત્તેર રૂપિયા સુધી પણ ઓફર કરવામાં આવી રહ્યા છે. હવે મિત્રો જો તમે જ્યાં વિસ્તારમાં રહો છો ત્યાં કોઈ આ રીતે કપાસ આપ્યો હોય, એમને કેટલા ભાવ આવ્યા હતા અથવા તમે વેચ્યો હોય તમારે કેટલા ભાવ આવ્યા હતા તે મિત્રો અહીં કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. મિત્રો કપાસની આવકોની વાત કરીએ તો જે અત્યારે આવકો છે એ પણ સારી એવી જોવા મળી રહી છે. આજે વાત કરીએ તો બસો પંચાવનથી લઈને ત્રણસો પચાસ અથવા તો સાડી ત્રણસોથી લઈને ચારસો ટન વચ્ચે જે આપણી કપાસ છે એની આવકો મિત્રો માર્કેટ યાર્ડોમાં જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે કપાસના વાયદા ઉપર આવીએ તો સૌપ્રથમ જે એમસીએક્સ વાયદો છે મિત્રો એમાં ઓલ ઓવર વાત કરીએ તો સ્ટેબલ છે, કોઈ ખાસ પ્રકારના ઘટાડા કે વધારા જોવા નથી મળી રહ્યા. અને વાત કરીએ તો પંચાવન હજાર રૂપિયાની સપાટી છે એના ઉપર આવી ગયો છે, જેમાં ત્રણસો રૂપિયાનો મિત્રો જે પ્રીવિયસ ક્લોઝ છે એના કરતાં સુધારો છે. આશા રાખીએ છીએ કે હવે જ્યારે વાયદો મિત્રો છે કન્ટિન્યુ અહીંથી રાખશે પંચાવન હજારથી તો સારા એવા જે ભાવ છે એ કપાસ છે એના ખેડૂતોને મળી શકે છે. યુએસ વાયદાની વાત કરીએ તો મિત્રો છેલ્લા બે દિવસથી ઘટાડા હતા, પરંતુ આજે ઝીરો પોઈન્ટ સત્તાવન ડોલરના સુધારા સાથે એટલે કે એપ્રોક્સિમેટ ચાલીસ રૂપિયાનો સુધારા સાથે અડસઠ પોઈન્ટ સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. હવે મિત્રો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ છે આપણે સત્તરસો રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. સૌથી નીચા ભાવની વાત કરીએ મિત્રો તો ઓલ ઓવર જે ભાવ છે મિત્રો એ પાંચ હજાર અને સૌથી નીચા ઊંચા ભાવની વાત કરીએ તો આઠથી નવ હજાર પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું બીજા વિડીયો સાથે. અસ્તુ.